નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha વહીવટીતંત્ર દ્વારા palanpur શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમના આધારે આ તિરંગા યાત્રા પોલીસ હેડક્વાર્ટર palanpurથી લઈને ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોકથી લઈને કલેક્ટર કચેરી palanpur સુધી અંદાજે 3 કિલોમીટર અંતરમાં યોજાઈ હતી. તિરંગા યાત્રામાં 1000 ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પોલીસ જવાનો દ્વારા પોલીસ બેન્ડ, બાઇક રેલી, ઘોડેસવારી પ્લાટૂન સહિત દરેક નાગરિકના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે palanpur નગર દેશભક્તિના રંગે રંગાયું હતું. banaskanthaના પાંથાવાડા ગુંદરી હાઈવે પર બે ટ્રેલર ટ્રક સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં હાલ બે લોકોના મોત થયા હોવાની માહિતી સામે આવી રહી છે. અકસ્માત એટલો ભયાનક હતો કે બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. જો કે બંનેના મૃતદેહ ટ્રેલરમાં જ ફસાઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા પોલીસને કરવામાં આવતા પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી પોલીસે અકસ્માતમાં મૃત્યુ પામેલા મૃતદેહોને ટ્રેલરની બહાર કાઢ્યા અને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. અકસ્માતના કારણે હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો હતો. રાજસ્થાનના દૌસામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. ખાટુશ્યામ મંદિરના દર્શન કરીને પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓને લઈ જતી પિકઅપની ટ્રક સાથે ભીષણ ટક્કર થતાં 10 લોકોના મોત નીપજ્યા હતા, જેમાં મૃતકોમાં 7 બાળકો અને 3 મહિલાઓ હોવાનું જાણવા મળ્યું છે. 10 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આશરે 7-8 લોકોને જયપુરની એસએમએસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃતકોની ઓળખ થઈ રહી છે. પોલીસે તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા છે. આ અકસ્માત એક કાર અને એક ટ્રેલર ટ્રક વચ્ચે થયો હતો. deesa નગરપાલિકા દ્વારા નર્મદા યોજના આધારિત વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અંગે પાંજરાપોળની જમીન હસ્તગત કરવાના પ્રયાસો સામે ગૌપ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે. નગરપાલિકાની આ ગાય વિરોધી નીતિના વિરોધમાં સમગ્ર શહેરમાં ઠેર ઠેર પોસ્ટરો લગાવવામાં આવ્યા છે અને આગામી 14મી ઓગસ્ટના રોજ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur તાલુકામાં આઝાદીના અમૃત મહોત્સવ અને સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત 118 ગામોમાં એક સાથે તિરંગા યાત્રા નીકળશે. દરેક ગામની પ્રાથમિક શાળાઓ ખાતેથી સવારે 11 વાગે યાત્રાનો પ્રારંભ થશે. તાલુકા પ્રશાસન, ગ્રામ પંચાયતો, શાળાઓ, યુવા મંડળો અને મહિલા મંડળોના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે. યાત્રામાં શાળાના બાળકો, શિક્ષકો, ગ્રામજનો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો જોડાશે. યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ડીસામાં ગાયત્રી મંદિરથી સ્પોર્ટ્સ ક્લબ તરફના માર્ગ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક વાછરડાનું માથું અને પગ કપાયેલી હાલતમાં મળી આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ વિનોદભાઈ લોઢા સહિત જીવદયા પ્રેમી એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણી, સંજય ત્રિવેદી અને સુભાષ ઠક્કર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે deesa ઉત્તર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. પોલીસે તત્કાલિક કાર્યવાહી કરતા વાછરડાના કપાયેલા અંગોને પશુ ચિકિત્સા કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે. જીવદયા પ્રેમીઓએ શ્વાન દ્વારા હુમલાની થિયરીને નકારી છે. તેમનું કહેવું છે કે જો શ્વાન દ્વારા વાછરડું ફડાયું હોય તો અન્ય અંગો પણ આસપાસ જોવા જોઈએ. banaskantha જિલ્લા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટાયેલા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું deesa તાલુકા મિત્ર મંડળે સન્માન કર્યું છે. deesa હાઈવે પર આવેલા જલારામ હોલમાં યોજાયેલા સમારોહમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રામપુરા મઠ જાગીરના મહંત રૂપપુરી મહારાજ, રાજારામ ગૌશાળાના ટેટોડાના મહંત રામરતન મહારાજ અને રઘુનાથપુરી મઠના પીઠાધીશ્વર મહંત કુર્સીપુરી મહારાજે હાજરી આપી હતી. બ્રહ્મકુમારીના બહેન પિનલ દીદી સહિત અનેક સંતો મહંતોએ શશિકાંત પંડ્યાને આશીર્વાદ આપ્યા હતા. 15મી ઓગસ્ટની ઉજવણી પહેલા અંબાજી શક્તિપીઠ ખાતે દેશભક્તિના માહોલ વચ્ચે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, પોલીસ સ્ટાફ, ગ્રામજનો અને આગેવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલ અને સરપંચ કલ્પનાબેનની આગેવાનીમાં યોજાયેલી આ યાત્રા ડીજેના તાલે નીકળી. યાત્રા દરમિયાન દરેક સહભાગીના હાથમાં રાષ્ટ્રધ્વજ જોવા મળ્યો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
vav તાલુકાના નાળુદરમાં સોમવારે રાત્રે ખેતરમાં ખુલ્લામાં ખાટલો ઢાળી સૂતેલા ખેતર માલિકની ભાગિયાએ માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી હતી. વહેલી સવારે જાણ થતાં લોકોનું ટોળું એકત્ર થયું હતું, જ્યાં આવેલી પોલીસે મૃતદેહ પીએમ માટે ખસેડ્યો હતો અને હત્યારા ભાગિયાને શોધવા માટે તપાસ હાથ ધરી હતી. જો કે હત્યાનું કારણ હજુ સામે આવ્યું ન હોવાનું પોલીસે જણાવ્યું હતું. Patan શહેરમાં પદ્મનાભ ચાર રસ્તાથી ખાન સરોવર સુધી જતી પીવાના પાણીની કેનાલમાં ગંભીર સમસ્યા સર્જાઈ છે. બહુચર પમ્પિંગ સ્ટેશનમાંથી ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી સીધું જ આ કેનાલમાં ઠલવાય છે. આ કેનાલનું પાણી વસ્ત્રાસર તળાવ તરફ વહી રહ્યું છે. નર્મદાના શુદ્ધ પાણી સાથે ગટરનું પાણી મિશ્રણ થવાથી આસપાસના વિસ્તારોમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આ વિસ્તારમાં હજારો નાગરિકો વસવાટ કરે છે, તેમને મેલેરિયા અને મચ્છરજન્ય રોગોનું જોખમ વધ્યું છે.